ગૌરી વ્રત નિમિત્તે દરેક બાળાઓને અમારા ખૂબ ખૂબ આશીર્વાદ અને ભગવાનના પણ ખૂબ આશીર્વાદ. ગોરમાજી ગોરમાજી બારણાઓ ઘાડો, આવી છે પેલી કન્યાકુમારી. કન્યાકુમારીમાં કયા બેન ગોરા, કન્યાકુમારીમાં રાધાજી ગોરા, રાધાજી ગોરાને વાંકા અંબોરા. ગોરમાજી ગોરમાજી બારણા ઉઘાડો. ગોરમાનો વર કેસરીયો નદીએ નાવા જાય રે ગોરમાં. નદીઓમાં ડોળા પાણી સરોવર ઝીલવા જાય રે ગોરમાં. ઝીણી ઝીણી ઘરે પધાર્યા, મોતી ડે વધાવ્યા ગોરમાં. ગોરમાનો વર કેસરીયો નદીએ નાવા જાય રે ગોરમાં. અમે ચારે ચકલીઓ ગોર પૂજે રે, અમે ચારે ચકલીઓ ગોર પૂજે રે, અમે કાલે ઉડી જઈશું ગોર પૂજે રે, અમે દાદાની દીકરીઓ ગોર પૂજે રે, અમે ચારે ચકલીઓ ગોર પૂજે રે. બગલું આવીને જાય રે, બગલું આવીને જાય રે, બગલું કઈ વહુને લઈ જાય રે, બગલું રાધાને લઈ જાય રે. પાછળ કોણ કોણ દોડતા આવે, પાછળ કાના દોડતા આવે, બગલું આવીને જાય રે, બગલું આવીને જાય રે.